મજામાં જશો, કારણ કે અમારા બ્લોગ જોતા એ બધા મજામાં હોય. તો ભાઈ આજ વાતાવરણ થોડું સારું છે, બપોરે વરસાદ આવી ગયો હતો. તમારે કેવો છે વરસાદ એ કહેજો. તો અમારા આયુષભાઈ આવા ફૂલડા તોડ્યા કરે, એવું કર્યા કરે. તો આ કપા છે ભાઈ, કપા બટવાડી દીધો એવું લાગે, પાંદડું એકનો હેઠેનું રહેવા દીધું. જો તરડી તો ગયો કપા, જોવો રહ્યો છે, તરડી ગયો પણ રહેવા નહીં દે એવું લાગે આપણને. વાતાવરણ જો આવી રીતે છે બધું અત્યારે તો ઠીક. આપણે આનો બ્લોક ચાલુ કર્યો છે દિયાતમાં ટુકડો. આવી રીતે વાતાવરણ શું. આ અમારી હવેણી છે મસ્ત એવી. આ અમારે બેન ભરવાટા મારે. કપાના ફૂલડાય પણ મસ્ત ઉઘડે એવું છે. નથી ખાધું તો એવું અડકાર આવે. બોલો હું આયુષભાઈ, શું હાલે તમારે? તમારા મલકમાં શું હાલે આયુષભાઈ? હું આ કરો છો તમે? તો ઠીક. આ ફૂલડા ભાઈ જુઓ ને, આ છોકરા આવા ફૂલડા ને એવું ઉગાડ્યા જ કરે પણ હવે ના જુઓ, અને એ બીજે ઉગ્યા. નાળિયેરી મસ્ત થઈ ગઈ છે, પણ હવે નાળિયેર કઈ આવતા નથી. આ બે ત્રણ આવ્યા પણ હવે એ ટકે તો, નકર તો પછી જય સિયારામ. આ આપણું છે ડ્રેગન ફ્રૂટ, એ તો તમને દેખાડ્યું જ છે. મસ્ત એવું કેવડું મોટું થઈ ગયું. હવે અહીંયા બીજું છે પણ આ શું છે જરાક કહેજો કોમેન્ટમાં. અમને માયલું જાય છે ડ્રેગન ફ્રૂટ, હવે જેટલું વધે એટલું વધારીએ, બીજું તો શું કરવું. એથી ભાંગી ગયું કે શું ઓલા પણ એથી મસ્ત એવું ભાઈ આપણી જારી પણ થઈ ગઈ છે, આમાં વાવી હતી તો જારી મસ્ત એવી થઈ ગઈ છે. આમનો આમ તે વાતાવરણ બહુ મસ્ત છે. ને આ છે આપણી જમરૂકડી. વરસાદે પણ બધું ખંડેર વંડેર કરી નાખ્યું. મસ્ત થઈ ગયું છે વાળું. જો બટેટા ડુંગળીનું શાક છે અને ડોડાય પણ મસ્ત શેકી નાખ્યા દાણા. તો આ અમારે બધે ખાવા મળ્યા છે. આ જો અમારે ખાય છે. અને
હાલો બધા વાળું કરવા. આપણે ડુંગળી બટેટાનું શાક બનાવ્યું છે, રોટલા છે, ડોડા છે, શેકેલા દાણા.
જો આ અમારા આયુષભાઈ છે. આયુષભાઈ ખોટા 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 ફોન રાખે છે ભાઈ. ઠીક ભાઈ, તો હાલો આપણે પણ વાળું કરી લઈએ અને જવાનું છે મઢે, તો જઈશું આપણે, તમને બતાવીશું મઢે જઈને. હાલો તો બધાય વાળું કરવા.
તળી મિશાન ડબલું.
આપણે મસ્ત એવો માતાજીના મઢે પૂગી ગયા છીએ અને લાઈટો જો આ બધી પાર્ટી છે ભાઈ ચાલુ. હા બટેટા આ બધા અમારા બેઠા છે અશ્વિનભાઈ ને જો આ બધા બેઠા.
આ છે ભાઈ અમારો મઠ, મસ્ત એવો.
પૈસા ને ખાઈ કોઈ ખાઈ નો. કેમ રણુ કાકા?
રૂડા નોરતા આવ્યા આસો માસે આજ, રૂડા રૂડા નોરતા આવ્યા આસો માસે આજ. એ ફૂલ ગજરો ફૂલડે મઢ્યો, હીર ગજરો હીરલે મઢ્યો. એ ફૂલ ગજરો રે મારો હાર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગુથી દે માલણિયા મારો ફૂલ ગજરો, એ ગુથી દે માલણિયા મારો હીર ગજરો. એ ફૂલ ગજરો રે મારો હાર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગુથી દે માલણિયા મારો ફૂલ ગજરો, એ ગુથી દે માલણિયા મારો હીર ગજરો.
હે જાતાયા મેરુડા ચોટીલા ધામે, ચોટીલા ધામે મારી ચામુંડ માના ધામે. ઓ જાતાયા મેરુડા ચોટીલા ધામે, ચોટીલા ધામે મારી ચામુંડ માના ધામે. એ રમતા ફૂલડે મજો ફૂલ ગજરો, લીલા પીળા ફૂલડે મજો ફૂલ ગજરો, પૂછી દે માલણિયા મારો ફૂલ ગજરો, તું પૂછી દે માલણિયા મારો હીર ગજરો. એ ફૂલ ગજરો રે મારો હાર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, પૂછી દે માલણિયા મારો ફૂલ ગજરો, તું પૂછી દે માલણિયા મારો હીર ગજરો.
अच्छा।
એ ગરબે રમવાને વેલા આવજો રે લોલ હે મા. એ ગરબે રમવાને વેલા આવજો રે લોલ, જમી છે નોરતાની રાત મારી માવડી રે લોલ. આવો માડી, હે આવો માડી વેલા વેલા રમવાને લો, હે આવો માડી વેલા વેલા રમવાને લો. હે ગરબે રમવાને વેલા આવજો રે લો, જમી છે નોરતાની રાત મારી માવડી રે લો. આવો માડી, હે આવો માડી વેલા વેલા રમવાને લો, તમે આવો માડી વેલા વેલા રમવાને લો.
આપણે હવાર પડી ગયું છે અને પણ જો આપણે વિડીયોનું એન્ડ નહોતા સાંજે આપી શક્યા, એટલે અત્યારમાં આપીએ છીએ. તો અમારો બ્લોગ તમને કેવો લાગે જરાક કહેજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારે આયુષભાઈ બેઠા છે. હું આયુષભાઈ?
લાઈક કરજો.
હમ લાઈક કરજો, શેર કરજો.
પછી બીજું?
મને એમથી કોમેન્ટ કરજો.
પછી બીજું?
હમ
બીજું શેર કરજો.
પછી
પછી બીજું કાંઈ નહીં.
હજી આવે યા.
સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ નહીં, સબસ્ક્રાઇબ.
ઠીક, હાલો ભાઈ, તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.